પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ અંજારમાં જય શ્રી કૃષ્ણ ગ્રુપ દ્વારા મકરસંક્રાંતિ અને ષષ્ઠ તિલા એકાદશીના રોજ પ્રભાત ફેરીનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. પ્રભાત ફેરી શહેરના મંદિરોમાં ફરી હતી, ભગવાનને આરાધના કરવામાં આવી હતી. ત્યારબાદ પચાસ કિલો ચણ કબૂતરને વિતરણ કરવામાં આવ્યું હતું. હવે જોઈએ અંજાર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. અંજારમાં જય શ્રી કૃષ્ણ ગ્રુપના દ્વારા મકરસંક્રાંતિ અને ષષ્ઠ તિલા એકાદશીના રોજ પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવ્યું હતું. ઐતિહાસિક અંજાર શહેરમાં ભારતીય સંસ્કૃતિ, પરંપરા, વારસો, ભગવાન પ્રત્યેની ભક્તિ, શ્રદ્ધા સાથે મકરસંક્રાંતિ અને ષષ્ઠ તિલાના રોજ એક પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રભાત ફેરી શહેરના રાજમાર્ગો ઉપર ફરી હતી અને ખાસ કરીને આ મકરસંક્રાંતિ દરમિયાન પચાસ કિલોથી વધારે ચણ કબૂતરોને આપવામાં આવ્યું હતું. ગ્રુપના સભ્ય જીતેશભાઈએ AAMTAK ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ પ્રભાત ફેરીનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં લોકો કડકડતી ઠંડીમાં પણ પ્રભાત ફેરીમાં જોડાયા હતા, ભગવાનનો જય જયકાર કરતા નજરે પડ્યા હતા અને પ્રભાત ફેરીનું ખૂબ મહત્ત્વ છે તેની પણ ઝાંખી કરાવવામાં આવી હતી. આ પ્રસંગે ખાસ કરીને વિવિધ મંદિરો દરિયાલાલ દાદા, મોહનરાયજી, જલારામ બાપા, આશાપુરા, માવા દાદા, હનુમાનજી મંદિર, દ્વારકાધીશ મંદિર, સચિદાનંદ મંદિર, વાઘેશ્વર મંદિર, માધવરાયજી મંદિર, નાગનાથ મંદિર, કષ્ટભંજન હનુમાનજી મંદિર, રામસખી મંદિર, માધવરાયજી મંદિર, નંદકુમાર અષ્ટમ, નાગનાથ મહાદેવ, શિવોસ્તમ, રામસખી મંદિર સહિતના મંદિરોમાં ઝાંખી કરવામાં આવી હતી, આરાધના કરવામાં આવી હતી અને આમ પ્રભાત ફેરી સંપન્ન થઈ હતી. મકર સંક્રાંતિના પવિત્ર દિવસે જય શ્રી કૃષ્ણ ગ્રુપ દ્વારા કબૂતરોને પચાસ કિલો ચણનું વિતરણ કરવામાં આવ્યું હતું અને પુણ્યના સહભાગી બન્યા હતા.
પંચવક્રમ ગિરીશં ગણેશં ભજે નીલવર્ણં રવેન્દ્રાધિરૂઢ ગુણાતીતરૂપં ભવં ભાસ્વરં ભાસ્વનાભૂષિતાગં ભવાની કલત્રં ભજે પંચવક્રમ. શિવાકાંત શંભો શશાકાંતમૂલે મહેશાનશૂલી.
હું લોક.